વાગવા આવ્યા છે. એટલે એવા જોરદાર અહીંયા લડવૈયાઓ આવ્યા છે, એમના બધા માટે પોતાના માટે એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓથી બધાનું સન્માન કરીએ. આપ સૌ લડવૈયાઓ છો. આદિવાસી સમાજ માટે, આ ગુજરાતના ભવિષ્ય માટે આ જનાક્રોશ યાત્રાને સમર્થન કરવા આવ્યા છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. બધાના નામ નથી લેતો, પણ મંચ પર બિરાજમાન તમામ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને આપ સૌ ગુજરાતની આવતીકાલ માટે, ગુજરાતમાં પરિવર્તનનો શંખનાદ કરવા માટે, ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે, આ સરકારના જોર જુલમના અત્યાચારનો જવાબ આપવા માટે ઉપસ્થિત આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનોને, યુવાન સાથીઓને સલામ કરું છું. મારે બે ત્રણ પ્રશ્નો જ પૂછવા છે. આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા પહેલા જ્યારે કમોસમી વરસાદ થયો અને સૌરાષ્ટ્રમાંથી કિસાન આક્રોશ યાત્રા સોમનાથથી શરૂ કરી અને અગિયારસો કિલોમીટરની યાત્રા જ્યારે દ્વારકામાં પૂરી કરી, ત્યારે બધા જ લોકોનો અવાજ હતો કે અમારી વાત કોઈ સાંભળતું નથી, અમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી. અને એટલે નક્કી કર્યું કે ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે એના પ્રશ્નો, એની ફરિયાદો, એની તકલીફ, એનું દુઃખ, એના દર્દ, એના આક્રોશને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી. પહેલા તબક્કામાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાથી યાત્રા શરૂ કરી અને બેચરાજી પૂરી કરી, તેરસો કિલોમીટરની એ યાત્રા થઈ. આ બીજા તબક્કામાં મધ્ય ગુજરાતમાં ફાગવેલથી ભાથીજી દાદાના ચરણોમાં શીશ ઝુકાવી અને આજે કંબોઈ ધામ ખાતે ગુરુ ગોવિંદજીના ચરણોમાં શીશ ઝુકાવીના પડાવ પર આવ્યા છે. હજુ સૌરાષ્ટ્રની યાત્રા કરવાની છે, હજુ દક્ષિણ ગુજરાતની યાત્રા કરવાની છે, હજુ કચ્છની યાત્રા કરવાની છે. પણ બધા જ ગામોમાં, બધા જ તાલુકામાં લોકો વચ્ચે ગયા. લોકો પૂછતા હતા કે આજે કોઈ ચૂંટણી નથી, કોઈ મત આપવાના નથી, કોઈ સરકાર બદલવાની નથી, તો આ યાત્રા શું કામ લઈને આવ્યા છે? ત્યારે મેં દરેક જગ્યાએ એક પ્રશ્ન પૂછ્યા અને એ પ્રશ્ન તમને પણ પૂછવા માંગુ છું. દરેક જગ્યાએ જેણે પણ હામાં જવાબ આપ્યો, બધા હાથ ઊંચો કરીને જોરથી હા બોલતા હતા. તમે પણ બોલશો ને? તો પૂછું, તમે કહેતા હોય તો પૂછું. પૂછું, મોંઘવારી વધી છે?
ભ્રષ્ટાચાર વધ્યો છે, શિક્ષણ મોંઘું થયું છે, દવાખાના મોંઘા થયા છે, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થાય છે, મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે, તમારા ગામમાં દારૂ મળે છે. આ પોલીસ વાળાને ગાંધીનગરમાં બેઠેલા ભાજપના નેતા દારૂ ને ડ્રગ્સમાંથી હપ્તા લે છે. આ ભાજપ વાળાને ઘર ભેગા કરવા છે, ગાંધીનગરમાં કૂચ લઈ જવી છે, આદિવાસી સમાજને એનો હક અધિકાર પાછો અપાવવો છે, આ જળ જંગલને જમીન પર આપણો અધિકાર પાછો લેવો છે. હજુ સાંજ સુધી હા બોલાવું તો હાથ પણ દુખી જશે ને ગળું પણ દુખી જશે. આ યાત્રા લઈને ગામે ગામ ગયા. છોટા ઉદેપુરનું એક ગામ છે મધ્યપ્રદેશની બોર્ડર અડે, ત્યાં જઈને બહેનો બતાવવા માંડી કે સાહેબ જો આ નલ સે જલમાં ચકલીઓ નાખી ગયા, આ નલ સે જલમાં ચકલીઓ ખોલીએ તો પાણી તો નથી આવતી પણ પેલી હવા નીકળે છે. બીજા ગામમાં ગયા તો કે સાહેબ આ નલ સે જલમાં ચકલીઓ નાખી છે પણ નીચે પાઇપો તો નાખી જ નથી. ત્રીજા ગામમાં ગયા તો આ નલ સે જલમાં ચકલીઓમાં પાણી નથી આવતું પણ માગે એટલો દારૂ ઘેર ઘેર મળે છે. તમારા ગામમાં મળે છે? એ બેનને પૂછ્યું કે આ દારૂ આવે છે ક્યાંથી? તો એમણે સામે રસ્તો બતાવ્યો કે જો આ મધ્યપ્રદેશની બોર્ડર છે, રોજ રાતે અહીંથી ગાડીઓ ભરી ભરીને, ટ્રકો ભરી ભરીને દારૂ આવે છે. તો મેં કીધું એને કોઈ રોકવા વાળું નથી, પોલીસ પકડતી નથી? તો કે સાહેબ શું કહેવું, કેટલી વાર તો ગાડીઓનું પાયલોટિંગ કરવા માટે પોલીસની ગાડીઓ આગળ અને દારૂની ટ્રકો પાછળ એમ જતી હોય છે. આ હપ્તાવાળી સરકાર ચાલે છે. આ નશામાંથી હપ્તો લઈ અને પોતાની તિજોરી ભરે છે. અને આ નશાના કારણે આપણા નાની ઉંમરના છોરાઓ નશાના રવાડે ચડીને મોતના મુખમાં ધકેલાય છે. નાની ઉંમરે આપણી બહેન દીકરીઓ વિધવા થાય છે. એ બહેનોએ આક્રોશ સાથે કહ્યું કે સાહેબ ગમે તેમ કરો પણ આ દારૂ બંધ કરાવો, અમારા છોરાઓને બચાવો, અમારી છોકરીઓની જે જિંદગી છે એને બચાવો. તો બંધ કરાવો છે કે નહીં? કેટલા જણને કરાવો છે? હાથ ઊંચો કરો તો. આ એમનેમ બંધ નહીં થાય, એના માટે ગાંધીનગર કૂચ કરવી પડશે. બધા તૈયાર છો?
એવી જ રીતે બીજા ગામમાં ગયા. અહીંયા વાત થઈ કે કોંગ્રેસે બધા કાયદા આપ્યા, તાકાત આપ્યા, અધિકાર આપ્યા. ત્યાં કીધું કે આ જળ જંગલ જમીનનો અમારી પેઢીઓથી અમે જતન કર્યું છે. કોંગ્રેસની સરકારે બે હજાર છ માં કાયદો લાયા અને જંગલ જમીન અધિકારનો અધિકાર આપ્યો, પણ આજ દિન સુધી અમને સનદો મળતી નથી. ધક્કા ખાઈએ છે પણ અમારા દાવા મંજૂર થતા નથી. વિવિધ પ્રોજેક્ટના નામે આ આદિવાસી વિસ્તારની જમીનો હડપવામાં આવે છે. અહીંયા એરપોર્ટ બનાવવાની વાત કરે, જળાશય બનાવવાની વાત કરે, ભારતમાલા પ્રોજેક્ટ લાવવાની વાત કરે, કોઈ બીજા રસ્તા કે અભયારણ્ય બનાવી અને આ આદિવાસી સમાજની જમીનો છીનવવામાં આવે છે. ત્યારે એ લોકોએ આક્રોશ સાથે કીધું કે કોંગ્રેસે કાયદા લાયા, ખેડે એની જમીન કરીને આપ્યા, રે એનું ઘરનો કાયદો લાયા, આપણને અનામત આપી, શિક્ષણ આપ્યું, નોકરીઓ આપી, જમીનનો અધિકારનો કાયદો લાયા. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ બધું જ છીનવી લેવા માંગે છે. અમારા માટે કંઈક અવાજ ઉઠાવો, આમનાથી અમને બચાવો. એમને પણ કીધું છે કે તમે એકલા નથી, તમારો અવાજ સડકથી લઈને સંસદ સુધી તો પહોંચાડીશું, પણ જે આર પારની લડાઈ લડવાની થાય ત્યારે આ આદિવાસી સમાજના હક અધિકાર માટે, એના સન્માન ને એના બાળકોના ભવિષ્ય માટેની લડાઈમાં આ કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર, એક એક આગેવાન તમારી સાથે ખભે ખભો મિલાઈ અને ગાંધીનગર કૂચ કરવા માટે તૈયાર છે. ત્યાં જઈને લાઠી ખાવાની થાય, ગોળી ખાવાની થાય કે જેલમાં જવાનું થાય, એક પણ આગેવાન કે કાર્યકર પીછે હટ નહીં કરે, એની આ હું જાહેરમાં તમને ખાતરી સાથે કહું છું. એક ગામમાં ગયા, દાંતા અંબાજી બાજુનું ગામ હતું. એક કાકા મળ્યા. મેં કહ્યું, કાકા મત કોને આપ્યો તો? તો કાકા ધીમે રહીને શરમાઈને કહે છે કે મોદીને. મેં કહ્યું, કેમ મોદીને આપ્યો તો? તો કે મોદી પેલું અનાજ આલે છે ને કે. મેં કહ્યું, કયું અનાજ આલે છે? તો કે પેલી ઠેલી લઈને ફોટાવાળી જઈએ એટલે અનાજ આલે છે, એટલે કે મત આલ્યો. આપણે અહીં મોદીને ફોટાવાળી ઠેલીઓ આપી છે, ગામે ગામ છે ને, બધે આખા ગુજરાતમાં વેચી છે. મેં કાકાને કહ્યું કે જો આ મોદી અનાજ આલતો હોય તો આવતા મહિને જ્યારે અનાજ લેવા જાઓ ત્યારે રેશન કાર્ડ ઘેર મૂકીને જજો અને મોદીના ફોટાવાળી ઠેલી લઈને જજો. પેલા દુકાનવાળાને ઠેલી બતાવજો, મોદીનો ફોટો બતાવજો અને મોદી જિંદાબાદ બોલજો. અને જો અનાજ આપે તો માનજો કે મોદીનું અનાજ છે.
હાલે ખરા? મેં કીધું બીજા મહિને જજો, મોદીના ફોટા વાળી ઠેલી એક બાજુ ખૂણામાં નાખજો, તમારી ઘરની ઠેલી લઈ જજો, રેશન કાર્ડ હાથમાં લેજો, દુકાનવાળાના ટેબલ પર જઈને રેશન કાર્ડ પછાડીને કહેજો કે અનાજ આપ. અને જો તમને એક પણ શબ્દ પૂછ્યા વગર તમારી ઠેલીમાં અનાજ ભરીને આપે તો માનજો કે આ કોંગ્રેસે આપેલા કાયદાને કારણે અનાજ મળે છે. એ મોદીના ફોટાથી અનાજ નથી મળતું, મોદી જિંદાબાદ બોલવાથી અનાજ નથી મળતું, મોદીના નામે કે ભાજપના નામે અનાજ નથી મળતું. એ કોંગ્રેસની સરકારે તમારા રેશન કાર્ડમાં બીપીએલ નો સિક્કો મારેલો છે. કોંગ્રેસની સરકારે તમારા રેશન કાર્ડમાં અંત્યોદયનો સિક્કો મારેલો છે. કોંગ્રેસની સરકારે તમારા રેશન કાર્ડમાં ફૂડ સિક્યુરિટી એક્ટનો સિક્કો મારેલો છે. એ કોંગ્રેસની સરકારોએ મારેલા સિક્કાને કારણે અનાજ મળે છે. આ મોદીના ફોટાની અનાજ મળતું નથી. હવે કાકા મત આલશે ખરા? પણ આપણે આ વાત ઘેર ઘેર જઈને કહેવી પડશે. યુવાનો હેરાન પરેશાન છે. અહીં દાહોદ જિલ્લામાં ફર્યા, જિજ્ઞેશભાઈએ કીધું એમ અહીંથી મહેનત મજૂરી કરવા માટે પોતાનો પરસેવો ને લોહી રેડી અને આ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં મજૂરી કરવા માટે આ દાહોદનો મારો આદિવાસી ભાઈ ને બેન મજબૂર છે, કારણ કે અહીંયા સ્થાનિક રોજગાર નથી મળતો. આજે ત્રીસ વર્ષથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આજે નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા, પણ આ દાહોદ જિલ્લાના યુવાનોને આ જિલ્લામાં રોજગાર નથી મળતો અને રોજગાર માટે દર દર ભટકવું પડે છે. તારે યુવાનોનો અવાજ બનવા માટે આ જન આક્રોશ યાત્રા લઈને આવ્યા છે. મારી આપ સૌને વિનંતી છે કે આ જનો આક્રોશ યાત્રા તો હજુ શરૂઆત છે. ઉત્તર ગુજરાતથી શરૂ થઈને હજુ તો મધ્ય ગુજરાતમાં આવ્યા છે, પણ ગાંધીનગર બેઠેલાની ખુરશીના પાયા અત્યારથી હાલવા લાગ્યા છે. અને તમે અહીંયા આગળ જે જયઘોષ કરો છો, તમારો અહીંયા જે નારો છે, તમારો અહીંયા જે આક્રોશ છે, લડવા માટેનો સંકલ્પ છે, ગાંધીનગર કૂચ કરવાની તૈયારી છે. એકવાર હિંમત કરીને, તાકાત કરીને એક બની અને ગાંધીનગર કૂચ કરો, નેપાળવાળી થતા વાર નહીં લાગે. અને ગાંધીનગરમાં જે ચોરો બેઠા છે, ભ્રષ્ટાચારીઓ બેઠા છે, એ બધાને ઊભી પૂંછડીએ રસ્તા પર દોડના દોડાવવાના દિવસો પણ દૂર નથી. એટલા માટે કહેવું પડે કે નલ સે જલ યોજનામાં કરોડો ખાઈ ગયા, મનરેગામાં કરોડો ખાઈ ગયા. આ તમારા જિલ્લાના એક મંત્રી મનરેગામાં કરોડો રૂપિયા ખાઈ ગયા. હું એકવાર જનમંચના કાર્યક્રમમાં આવ્યો, એક આદિવાસી કાકાએ ઊભા થઈને એમ કહ્યું કે અમને અત્યાર સુધી એમ હતું કે આ ખાબડ સાહેબ દર વખતે મોદી આવે તો હાથમાં સોનાના અને ચાંદીના કલ્લા પહેરાવે છે, પેલી લાંબી લાંબી હેરો પહેરાવે છે, આ ખાબડ સાહેબ તો બહુ ખર્ચો કરે છે. પણ હવે ખબર પડી કે આ પૈસા તો તમારા હકના પૈસા હતા, મનરેગાના પૈસા હતા, એમાંથી કરોડો રૂપિયા ખાઈ ગયા અને એમાંથી પેલા કલ્લાને હેરો મોદીને પહેરાવતા હતા. સાચી વાત છે કે નહીં? હવે એક પણ ભ્રષ્ટાચારીને છોડવાના નથી. આ મંચ પરથી જાહેરમાં કહેવા માંગુ છું કે ગુજરાતમાં જેટલા પણ ભ્રષ્ટાચારી અધિકારીઓ છે સાંભળી લેજો, ગુજરાતમાં જેટલા પણ ભ્રષ્ટાચારી રાજકારણીઓ, ભાજપના મંત્રીઓ, નેતાઓ છે સાંભળી લેજો. આ જનાક્રોશ યાત્રા જેમ જેમ આગળ વધશે ગુજરાતમાં એક પણ ભ્રષ્ટાચારીને છોડવાનો નથી. અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન થાય, એક પણ ભ્રષ્ટાચારી બહાર નહીં હોય, તમામને જેલના સળિયા પાછળ નાખવાના સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે જેમ આ પાંચ હાથ આંગળીઓ છે, આમ જુદી જુદી હોય તો એની કોઈ તાકાત નથી બનતી, પણ આ પાંચ આંગળીયાનો આવો મક્કમ મુક્કો બનાવીએ તો ભલભલી સરકારોએ પણ ઝૂકવું પડે. આપણા બધાના જુદા જુદા પ્રશ્નો છે, જુદી જુદી ફરિયાદો છે, તકલીફો છે, પણ બધા જ ભેગા થઈને લડીશું તો કોઈ આપણને હરાઈ શકવાનું નથી. અને આ લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરે બંધારણે આપણને મતનો અધિકાર આપ્યો. દેશના વડાપ્રધાનના મતની કિંમત પણ એક છે અને દાહોદનો કોઈ સામાન્ય ખેત મજૂર હોય એના મતની કિંમત પણ એક છે. એકવાર તાકાતથી, એકવાર વિચારીને, કોઈ પણ લોભ લાલચ શરમમાં આવ્યા સિવાય તમારા દીકરા દીકરીઓના ભવિષ્યની ચિંતા કરી, આપણી જે અસ્મિતા છે એની ચિંતા કરી, આપણી પર જે અત્યાચાર થાય છે, અન્યાય થાય છે, ભેદભાવ થાય છે, એને એકવાર યાદ કરીને આવતી તાલુકા જિલ્લા પંચાયતમાં બતાવી દો કે આદિવાસીનો પાવર કેવો છે, આદિવાસીનો કરંટ કેવો છે. અને અહીંયાથી જેમ અનંતભાઈએ કીધું કે આ તાકાત બતાવીશું તો એમને નમવું પડશે. ત્યારે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આયા. અહીંયા હર્ષદભાઈ કીધું આ સમાપન તો ખાલી મધ્ય ગુજરાતની યાત્રાનું છે, પણ આ જનાક્રોશ યાત્રામાં સંકલ્પ કરીને નીકળ્યા છે કે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરાવીશું. ગુજરાતમાં જેટલી પણ સરકારી જગ્યાઓ ખાલી છે એ તમામ ખાલી જગ્યાઓ પર ભરતી કરાવીશું. આ ગુજરાતના યુવાનોનો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે જે શોષણ થઈ રહ્યું છે બંધ કરાવીશું. આ હપ્તા લેતી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે દારૂ ને ડ્રગ્સના કારણે યુવા પેઢી બરબાદ થાય છે, બેન દીકરીઓ વિધવા થાય છે, એ દારૂ ને ડ્રગ્સનો ગુજરાતમાંથી ખાત્મો બોલાવીશું એ સંકલ્પ લઈને અમે નીકળ્યા છે. ત્યારે આપ સૌના આશીર્વાદ મળે, આપ સૌનો સહયોગ મળે અને આપ સૌ અમારી તાકાત છો અને ભેગા થઈને લડીશું. અને ફરી છેલ્લે નારો બોલાવું, એમાં એકવાર સાથ આપજો. જેમ અહીંયા કીધું કે ધોળા અંગ્રેજો હતા અને આ કાળા અંગ્રેજો. અહીં વાત કરી કે ભાગલા પાડો ને રાજ કરોની અંગ્રેજોની નીતિ છે. નવી નવી પાર્ટીઓ લાવશે, મતોના ભાગલા કરાવશે અને ફરી પાછા ભાગલા કરાવીને આજ ભાજપ વાળા રાજ કરશે. ત્યારે જેમ આપણા ભગવાન બિરસા મુંડાજી લડ્યા હતા એ જ રીતે આ નવા લોકો ચોરો છે, અમે પણ લડવાનું છે. હું બોલાવું કે બિરસા લડે તે ગોરો છે, તમે એકવાર કહેજો કે હમ લડેંગે ચોરો સે. બિરસા લડે તે ગોરો સે,
हम लड़ेंगे चोरों से,
બિરસા લડે તે ગોરો સે.
हम लड़ेंगे चोरों से।
બધાનો ખૂબ ખૂબ આભાર. જય જોહાર, જય આદિવાસી.